અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંધ અને ગુજરાતની કાર્યશાળા વેરાવળ સોમનાથ ખાતે યોજાઈ. મનોમંથન કાર્યાલયથી આજ રોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંધની હમારા વિદ્યાલય હમારા તીર્થ અંતર્ગત કાર્યશાળાનો પ્રારંભ થયો, જેમાં શ્રી ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતા કથાકાર, માનસીભાઈ પરમાર, ભારતીય જનતા પાર્ટી બક્ષી પંચ સેલ પ્રદેશ પ્રમુખ તથા અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંધ કેન્દ્રના અતિરિક્ત મંત્રી મોહનજી પુરોહિત તથા પ્રાંત અધ્યક્ષ મિતેશભાઈ ભટ્ટ, પ્રાંત મહામંત્રી પરેશભાઈ પટેલ, રાંદ સંગઠન મંત્રી સરદારસિંહ મછાર તથા ભીખાભાઈ પટેલની ટેલની ઉપસ્થિતિમાં કાર્યશાળાની શરૂઆત થઈ. ગુજરાતમાંથી પ્રાથમિક, માધ્યમિક તથા આચાર્ય સંવર્ગના ત્રણસોથી વધારે શિક્ષકો બે દિવસની બેઠકમાં જોડાયા.